નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 18/2/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 18/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1190થી 1400, ગુવાર જે છે 900થી 965, રજકા બાજરી જે છે 540થી 641, બાજરી જે છે 525થી 571, પછી છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 2000થી 2350, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1225થી 1285 ને હવે છેલ્લે છે રાયડો જે છે 1042થી 1125, જીરું જેનો નીચો ભાવ છે 2700 અને ઊંચા ઊંચો ભાવ છે 4200. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.